નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. વિદ્યાર્થીઓની આતુરતાનો અંત, ધો.10નું 69.10% પરિણામ જાહેર. ઝાંક GIDCમાં લાગેલી ભીષણ આગ 36 કલાક બાદ કાબૂમાં. અમદાવાદમાં આવતીકાલે બાબા રામદેવના સમર્થકોનું હલ્લાબોલ. મહેસાણામાં 8મીએ કોંગ્રેસ ગજવશે પાટીદાર સંમેલન. કરોડો ચાઉ કરી જનારા ઝહીર રાણા 5 દિવસના રિમાન્ડ ઉપર. ધો.10ના વિદ્યાર્થીઓની આતુરતાનો આજે અંત આવી ગયો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધો.10નું 69.10% પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષની તુલનાએ 2થી 2.5% જેટલું ઓછું છે. ગયા વર્ષે 71.6% પરિણામ જાહેર થયું હતું. પરિણામ જાહેર થયા બાદ ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ સર્જાયો હતો. ધો.10ની પરીક્ષામાં રાજ્યભરમાંથી કુલ 9,26,483 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. આ વર્ષે ખેડા જિલ્લાનું 88.2% સૌથી વધુ પરિણામ જાહેર થયું છે,
મારું નામ સ્વપ્નિલ જાની છે. મારે 10મા ધોરણમાં 82.
મારું નામ વસાણી પ્રેશા છે. હું દીવાન બલુભાઈ સ્કૂલમાં ભણું છું અને મેં એક્ઝામની પ્રિપેરેશન બહુ સારી રીતે કરી હતી. મારે 1-2 મહિના પહેલાં જ આખું કોર્સ રિવિઝન સહિત થઈ ગયો હતો અને એક્ઝામ ટાઈમે એકદમ ટેન્શન ફ્રી રહીને મેં બધી તૈયારી કરી હતી અને એક્ઝામના આગલા દિવસે પણ મેં ટીવી અને સિરિયલ જોવાનું ચાલુ રાખ્યું હતું. મારે પર્સન્ટાઇલ 99.96 અને પર્સન્ટેજ 95.20. મારા પેરેન્ટ્સે પણ મને બહુ મદદ કરી હતી અને એમણે મને સપોર્ટ કર્યો હતો. અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ એટલે મારા ઘરના બધાએ મને સપોર્ટ કર્યો હતો. ડૉક્ટર અનમાં ઓર્થોપેડિક બની અને દાદીના જોઈન્ટ્સનું ઓપરેશન કરવું છે.
જ્યારે 48.06% પરિણામ સાથે જામનગર જિલ્લાનું સૌથી ઓછું પરિણામ જાહેર થયું છે. તે જ રીતે સૌથી વધુ પરિણામ રણુજ કેન્દ્રનું 98.2% તો સૌથી ઓછું ખાનવેલનું 23.01% પરિણામ ધરાવતું કેન્દ્ર છે.
નરોડા દહેગામ હાઈવે ઉપર આવેલ ઝાંક GIDCમાં કોલ્ડ સ્ટોરેજમાં લાગેલી આગ 36 કલાક બાદ કાબૂમાં આવતા ફાયર બ્રિગેડના 60થી વધુ ખડે પગે રહેલા જવાનોએ રાહતનો શ્વાસ લીધો છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કોલ્ડ સ્ટોરેજમાં ગુરુવારે સાંજે શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કોલ્ડ સ્ટોરેજમાં જવા એક જ રસ્તો હોવાને કારણે ફાયરના જવાનોને આગ ઉપર કાબુ મેળવવા ભારે જહેમત ઉઠાવવી પડી.
फायर स्टाफ के साथ में हम लोग रवाना हुए और अंबिका स्टोरेज कोल्ड स्टोरेज के पास आकर हमने हमारी कामगिरी चालू की। लेकिन जो कोल्ड स्टोरेज के अंदर अधिकतर मिर्च रखी हुई है, दाना, जीरा, जो खाद्य मसाले हैं तथा अन्य खाद्य चीज़ों से ये पूरा भरा हुआ है और इसके अंदर दो ही एंट्री और एग्जिट जाने का कोई दूसरा रास्ता नहीं, ये पूरा कूलिंग सिस्टम है इसके अंदर। इसलिए ये आग किस कारण से लगी ये पता नहीं कि किस कारण से लगी है, ये एक अभी इन्वेस्टिगेशन का विषय है। उसके अंदर दहेगाम की भी एक फायर फाइटर है और गांधीनगर का भी एक वाटर बाउजर आया हुआ है और साथ साथ में तोड़फोड़ की भी कामगिरी चालू। उसके अंदर जैसे कि क्या कहते हैं जेसीबी वगैरह के अन्य चीज़ों की भी मदद ली गई है।
બીજી તરફ અંદર મસાલા પડ્યા હોવાને કારણે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. છેલ્લા એક દિવસમાં 150થી વધુ પાણીના ટેન્કરો ખાલી કરી દેવાયા હતા. ભ્રષ્ટાચાર, કાળા નાણાં અને વ્યવસ્થા પરિવર્તન જેવા મુદ્દે યોગ ગુરુ બાબા રામદેવજીના ભારત સ્વાભિમાન ગુજરાત આંદોલન સમિતિના અધ્યક્ષ શિશપાલજીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકપાલની નિમણૂક થવી જોઈએ અને રાજ્યમાં થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ થવી જોઈએ. ગુજરાતમાં અમદાવાદ, રાજકોટ અને સુરતમાં આવતીકાલે રામદેવ બાબાના સમર્થકો દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાશે.
कालाधन, भ्रष्टाचार और व्यवस्था परिवर्तन के विरुद्ध में हम देश भर में आंदोलन कर रहे हैं। स्वामी जी महाराज स्वयं राष्ट्रीय स्तर पर दिल्ली जंतर मंतर पर एक दिवसीय आंदोलन कर रहे हैं और पूरे देश में हर प्रांत की राजधानी में ये आंदोलन एक दिवसीय हो रहा है। और ये आंदोलन 3 जून को हम अहमदाबाद में सुबह 10 बजे से लेकर शाम को 7 बजे तक Gota cross road, Sarkhej highway पर, SG road पर हम ये प्रोग्राम करने जा रहे हैं।
કાળા નાણાં અને ભ્રષ્ટાચારના મુદ્દે આવતીકાલે દિલ્હીમાં પણ જંતર મંતર ખાતે બાબા રામદેવ ધરણા કરશે. અમદાવાદમાં ગોતા ચોકડી ખાતે ધરણા યોજાશે, જે બાબાના સમર્થકો રેલી સ્વરૂપે આવશે. ભારત સ્વાભિમાન આંદોલનનો મુખ્ય હેતુ ભ્રષ્ટ તંત્ર દ્વારા લૂંટવામાં આવેલા 400 લાખ કરોડ કાળા નાણાંને રાષ્ટ્રીય સંપત્તિ જાહેર કરી પાછા મેળવી દેશના વિકાસ કાર્યોમાં લગાવવાનો છે. 2012ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ દ્વારા મતદારોને રીઝવવા માટે વિવિધ સમાજોના સંમેલનો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત 8મી જૂને મહેસાણામાં કોંગ્રેસ દ્વારા પાટીદાર ગૌરવ મહાસંમેલન યોજાશે. પાટીદાર સંમેલન અંગે સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે હાલમાં પાટીદાર સમાજ સહિત સર્વ સમાજ ભયભીત છે અને પાટીદાર સમાજની તથા સન્માનની વાતને લઈને નવી દિશા કંડારવા માટે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
મહેસાણામાં ઉત્તર ગુજરાતનું પાટીદાર ગૌરવ મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું છે. મહેસાણાના મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં યોજાનાર આ સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના પાંચેય જિલ્લામાંથી પાટીદાર સમાજના લોકો ઉમટી પડશે એવો અમને વિશ્વાસ છે. ગુજરાતની સરકાર અને હાલના મુખ્યમંત્રી દ્વારા પાટીદાર સમાજને અન્યાય કરવામાં આવી રહ્યો છે. પાટીદાર સમાજનું માર્જિનલાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. આ સમાજ પોતાની અસ્મિતા માટે, પોતાના ગૌરવ માટે એક લડાયકતા ઊભી કરવાની માનસિકતા હવે આ સમાજે કેળવી લીધી છે અને જે દિશામાં ગુજરાતની સરકાર અત્યારે શાસન કરીને ગુજરાતને લઈ જઈ રહી છે એ દિશા એ ગુજરાતના વિકાસની સાચી દિશા નથી. ઘણા ગાંઠિયા લોકોનો વિકાસ અને મોટાભાગના સમુદાયો વિકાસથી જ્યારે વંચિત રહી રહ્યા છે ત્યારે ગુજરાતને એક સાચી દિશા આપવા માટે તમામ સમુદાયોને સાથે લઈ અને પાટીદાર સમાજ એક જબરજસ્ત લડાઈ ઊભી કરે, એક આક્રમક લડાઈ ઊભી કરે એ દિશામાં અમારો આ પ્રયાસ છે.
જ્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીને જણાવ્યું હતું કે ગુજરાતમાં 6 કરોડ જનતામાં 1.5 કરોડ જેટલા પાટીદાર સમાજના લોકો છે. ગુજરાતના મુખ્યમંત્રીએ પાટીદાર સમાજમાં ભાગલા પાડવાની નીતિ અખત્યાર કરી છે. એની સામે સમગ્ર પાટીદાર સમાજ જાગૃત થયો છે. હવે પાટીદાર સમાજ ભાજપથી વિમુખ થયો છે. આ સરકાર બદલવા માટે લોકો કટિબદ્ધ છે. એક મહિનામાં 10% સુધીના વ્યાજની લાલચ આપી લોકોના કરોડો રૂપિયા ચાઉ કરનારા આરોપી જહીર રાણાની પોલીસે ધરપકડ કરી છે. નવરંગપુરા પોલીસે રાણાને ગઈકાલે અમદાવાદની મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કર્યો. મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ પીટી પટેલે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે ગુરુવારે રાણાની ધરપકડ કરી હતી.
ज़हीर राणा जो अहमदाबाद का रहने वाला है, जो खुद एक बीए है, उसने इस स्कीम को लॉन्च करने के पहले रेमो मार्केटिंग प्राइवेट लिमिटेड करके एक स्कीम लॉन्च करी थी, जिसमें उसने फ्रॉड किया था। उस फ्रॉड में उसको अरेस्ट किया गया था 2003 में और 2008 में 8 तक वो जेल में रह चुका है। उसके बाद जेल में छूटने के बाद उसने सेपरेट स्कीम्स लॉन्च करी थी, जिसमें डोराडो मार्केटिंग प्राइवेट लिमिटेड करके 2011 में उसकी लेटेस्ट स्कीम्स है, जिसमें लोगों से उसने पैसे इन्वेस्ट करने के बहाने लिए थे और 10% का रिटर्न उसने कमिटमेंट किया था। रिटर्न्स मंथली कमिटमेंट था, तो एक या दो इंस्टॉलमेंट कमिट करने के बाद इसने पैसे देने बंद कर दिए और एक अमाउंट इकट्ठा हुई, उसके बाद यहाँ से भाग गया। उसके खिलाफ Navrangpura police station Ahmedabad city में क्राइम रजिस्टर हुआ और उस क्राइम में वो वांटेड था, तो क्राइम ब्रांच की टीम ने उसको आज अहमदाबाद से अरेस्ट किया है। ज़हीर राणा जो था वो पहले काफ़ी रेमो मार्केटिंग के नाम से दूसरे स्टेट में भी काफ़ी फेमस हो चुका है और वो टाइम पे उसका जो रिकॉर्ड था वो दूसरे इंटर स्टेट था। इस केस में डोराडो मार्केटिंग में एक ही कंप्लेंट फिलहाल रजिस्टर हो पाई है, उसी केस में उसको अरेस्ट किया गया है।
પોલીસે પૂછતાછ માટે 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આ કૌભાંડમાં કેટલા આરોપીઓ સામેલ છે અને આરોપીઓ આવા કારનામાઓ પહેલા પણ અંજામ આપી ચૂક્યા છે કે કેમ તે અંગેની પૂછતાછ કરવાની બાકી છે. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live web channel news bulletin. નમસ્કાર.